નમસ્કાર, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. એક પછી એક ધમાકેદાર મેચો આપણને જોવા મળી રહી છે. કાલે બંને મહારથી ટીમ એક સામને ટકરાઈ છે અને બિલકુલ આજે બંને જે ટીમોની વાત કરી રહ્યા છે, હૈદરાબાદમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નાઈ સુપર કિંગ્સ આમને સામને ટકરાઈ. લોકોને આશા અપેક્ષા હતી, ત્યાં ઉપસ્થિત પ્રેક્ષકોને પણ આશા અપેક્ષા હતી કે આ હાઈ સ્કોરિંગ મેચ જોવા મળશે, કારણ કે આ બંને ટીમો એવી છે કે જેમણે બસો પ્લસનો ટાર્ગેટ આપેલો છે. પરંતુ આ મેચ નિરાશાજનક પ્રેક્ષકો માટે એટલે કહેવા મળી, કારણ કે જે આશા અપેક્ષા સાથે પ્રેક્ષકો જોવા મળી રહ્યા હતા, ઘરે બેઠા જે દર્શકો આ મેચ નિહાળી રહ્યા હતા, તે સૌને આશા હતી કે બસો પ્લસનો સ્કોર જોવા મળશે, રસાકસી ભર્યો માહોલ જોવા મળશે, પરંતુ એ ક્યાંક કચાશ જોવા મળી. પરંતુ એ સાથે સામે જોવા જઈએ તો પ્રખર નેતૃત્વ જોવા મળ્યું, પ્રખર નેતૃત્વ જોવા મળ્યું સનરાઇઝર્સ હૈદરાબાદના કેપ્ટનનું, જે પ્રમાણે તેમના જે બોલિંગ ડિપાર્ટમેન્ટે કમાલ કર્યો છે, ચેન્નાઈના જે બેટિંગ ડિપાર્ટમેન્ટ છે તેમને ઝાંખું પાડી નાખ્યું, તેમને ફીકા કરી નાખ્યા તેવું જોવા મળ્યું. એટલે ચોગ્ગા છગ્ગાની તો રમઝટ હતી જ, પરંતુ સાથે દર્શકોને પણ અચંભિત કરી દે તેવી આ મેચ હતી. આ મેચ વિશે આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. હૈદરાબાદમાં રમાયેલ સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચેની આ મેચમાં ચેન્નાઈની ટાઈટાઈ ફિશ થઈ ગઈ હતી. હૈદરાબાદે ટોસ જીત્યો અને ચેન્નાઈને બેટિંગમાં ઉતાર્યું. કેપ્ટન કમિન્સની આગેવાનીમાં હૈદરાબાદનું બોલિંગ યુનિટ ચેન્નાઈ પર ત્રાટક્યું અને કમિન્સ, નટરાજન, ભુવી, શાહબાઝ અને ઉનડકટે એક એક વિકેટો લીધી અને ટાઈટ બોલિંગ કરી ચેન્નાઈના બેટર્સ ના કેવળ મૂંઝવ્યા પણ રન માત્ર એકસો પાસઠ જ બનાવવા લીધા. ફરી એકવાર ચેન્નાઈની ચિંતા એવા કેપ્ટન ઋતુરાજ અને રચિન રવિન્દ્ર નિષ્ફળ નીવડ્યા. રહાણેના પાંત્રીસ, શિવમ દુબેના પિસ્તાલીસ અને રવિન્દ્ર જાડેજાના એકત્રીસ રનની મદદથી ચેન્નાઈ માત્ર પાંચ વિકેટે એકસો પાસઠમાં સમેટાઈ ગયું. હૈદરાબાદનો દમખમ યથાવત હતો. હેડ અને અભિષેકે જોરદાર શરૂઆત કરી છેતાલીસ રન ઉમેર્યા.
માર્ક્રમે છત્રીસ બોલમાં પચાસ રન અને અભિષેકે બાર બોલમાં ચાર છગ્ગા સાથે સાડત્રીસ રન બનાવી માત્ર અઢાર પોઈન્ટ એક ઓવર્સમાં ચાર વિકેટે એકસો છાસઠ રન બનાવી મેચ જીતી લીધી અને હૈદરાબાદ પોઈન્ટ ટેબલ પર ચારમાંથી બે મેચો જીતીને પાંચમા ક્રમે આવી ગયું. ચેન્નઈ હજુ પણ ત્રીજા ક્રમે યથાવત છે, પણ તેમની બેટિંગ અને બોલિંગ બંને ચિંતાનો વિષય બની ચૂક્યું છે. રચિન ઋતુરાજની નિષ્ફળતા પણ ટીમને બેકફૂટ પર લઈ જાય છે. તો બિલકુલ હૈદરાબાદમાં રમાયેલ હૈદરાબાદ અને ચેન્નઈની મેચ વિશે તો આપણે આજે ચર્ચા કરવાના છે. અશોકજી, ખાસ અત્યારે વાત કરીએ તો આઈપીએલ બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે, અઢાર મેચો રમાઈ ગઈ છે, પરંતુ હજુ સુધી પણ એક પણ સદી જોવા નથી મળી, એક પણ હેટ્રિક નથી નોંધાઈ. શું આ વર્ષે કોઈ એવા નવા સમીકરણો નોંધાઈ રહ્યા છે?
સી, આ બહુ એક અગત્યની વાત છે, કારણ કે સૌથી વધારે સિક્સર્સ આ વખતે લાગી છે, સૌથી વધારે પ્રેક્ષકોએ આઈપીએલ આ વખતે જોઈ છે. પણ જો સેન્ચુરીની વાત કરો અથવા તો હેટ્રિકની વાત કરો તો આપણને ક્યાંક હેટ્રિક અથવા તો સેન્ચુરી જોવા મળી નથી. સૌથી મહત્વની વાત એ છે કે એ જૂના જોગીઓ અત્યારે આપણને ટોપ જે રન બનાવનાર અથવા ટોપ વિકેટ ટેકર્સ જોવા મળે છે.
હમ
બેટિંગમાં તમે જુઓ તો અત્યારે વિરાટ કોહલી આગળ છે, બોલિંગમાં તમે જુઓ તો મોહિત શર્મા આગળ છે. દર વખતે આપણને આઈપીએલમાંથી એક નવો ખેલાડી મળે છે, એક નવો બોલર મળે છે. એવી કોઈ ઇન્વેન્શન આ વખતે કોઈ પણ ટીમમાંથી જોવા મળી નથી. ગયા વખતે યશસ્વી જયસ્વાલ બહુ સરસ રમ્યો, એ પહેલા જોસ બટલર બહુ સરસ રમ્યા. તો આવી કોઈ જબરજસ્ત ઇનિંગ કે કોઈ યુવા ખેલાડી આવે કે નવો ખેલાડી આવીને કોઈ શાનદાર રમે એવું જોવા મળતું નથી.
હમ
આઈપીએલ હજુ પણ સત્તર અઢાર મેચો થઈ તોય તમારે સિનિયર મોસ્ટ ખેલાડીઓ જે છે એની ઉપર ડિપેન્ડ કરવું પડે છે. આ એક સારી સાઇન ના કહેવાય, કારણ કે this is a young tournament. Young tournament in the sense કે તમારા યુવાનો આ ટુર્નામેન્ટમાં વધારે જબરજસ્ત પાર્ટિસિપેટ કરવા જોઈએ. હવે પ્રોબ્લેમ એ છે કે Virat Kohli, the senior most man, he is leading. Mohit Sharma ઘણા બધા વર્ષોથી આપણે જોઈએ છે તો એ જ આગળ છે. આ ક્યાંક ચિંતાનો વિષય છે. ક્યાંક એવા ખેલાડીઓ ઉભરીને હજુ સુધી આગળ નથી આવ્યા કે જે આ પર્ટિક્યુલર આઈપીએલને ડોમિનેટ કરે. ગયા વખતે જે પરિસ્થિતિ હતી એનાથી તદ્દન અલગ પ્રકારની પરિસ્થિતિ આપણને જોવા મળે છે. એટલે અહીંયા આગળ સવાલ એ થયો કે શું યુવા ખેલાડીઓ અથવા યુવા ટેલેન્ટ આપણી પાસે એટલી નથી કે જે એક રિસ્પોન્સિબલ ઇનિંગ રમી શકે, પર્પલ કેપ કે ઓરેન્જ કેપ જે જીતવાની હોય જીતી શકે?
અત્યારના તબક્કા સુધી નો ડાઉટ કે ક્લાસેનની સૌથી વધારે સિક્સર્સ આપણને જોવા મળી, but as long as runs and wickets are concerned, આપણે હજુ જૂના ખેલાડીઓ સાથે ચાલી રહ્યા છે એ કદાચ. અને બીજું શું છે કે ઓલરેડી અત્યારે આટલી સત્તર અઢાર મેચો થઈ ગઈ. જો કોઈ ખરેખર ખેલાડીઓ જબરજસ્ત જોવા મળ્યો હોત તો અત્યાર સુધીમાં તેણે કંઈક નવું કરી દીધું હોત. હજુ શુભમન ગિલ તમારો ટોચ ઉપર છે ઇન્ડિવિડ્યુઅલ સ્કોરમાં. ઓવરઓલ બધો સ્કોર તમે જુઓ તો વિરાટ કોહલી છે કે મોહિત શર્મા છે, તો નવા નામો આ વખતે ઉડી નથી આવ્યા, એ ક્યાંક એક ચિંતાનો વિષય મારી દ્રષ્ટિએ કરી શકાય.
જી જી બિલકુલ. અને અશોકજી, હવે વાત કરીએ તો હૈદરાબાદમાં જે હૈદરાબાદ અને ચેન્નાઈની જે મેચ રમાઈ, હવે આ મેચમાં પ્રેક્ષકોના રોમાંચની દ્રષ્ટિએ શું આ રોમાંચક મેચ કહી શકાય? જે રીતે જોવા મળી કે ટોચની જે ટીમો છે, ટોચની ટીમોની હાઈ સ્કોરની જે અપેક્ષા હતી કે આ પાણીમાં ફેરવાઈ, તો પાણીમાં બેસે તો ક્યાંક આપણને જોવા મળ્યું કે લોકોનો રસ આમાં હવે જળવાઈ રહેશે જો આ પ્રમાણેની ટોચની ટીમો પાણીમાં બેસી જાય તો?
વાત બિલકુલ સાચી છે, કારણ કે જો તમે આપણે ઘણી વાર વાત કરીએ છીએ કે sixty percent is entertainment and forty percent is cricket. તો અહીંયા આગળ ક્રિકેટનો જે ફાળો છે, or you take it other way round, sixty percent is cricket and forty percent is entertainment. હવે એન્ટરટેનમેન્ટમાં લોકો પોતાના પૈસા ખર્ચીને મેદાન ઉપર આવે છે, હજારો રૂપિયાની ટિકિટો લે છે, ત્યાં આવીને ખર્ચો કરે છે. જો ત્યાં આવ્યા પછી જો એને દોઢસો બસો નો સ્કોર જોવા મળે, એકસો પચાસ એકસો સાહીઠ નો, હું નથી માનતો કે એ કોઈ પણ એનો પ્રેક્ષક, ધારો કે હું પૈસા ખર્ચીને જો મેચ જોવા જતો તો હું વિચાર કરું કે યાર દોઢસો રન જોવા માટે ત્યાં સુધી જવાની શું જરૂર છે? તો આ જે ક્યાંક જોવા મળે છે એ ધીમે ધીમે પ્રેક્ષકોનો રસ અને રુચિ આમાં ઓછી કરશે. અચ્છા, બીજી એક સૌથી મહત્વની વાત જે ઉડીને આંખે વળગી છે કે જ્યારે ટેસ્ટ મેચ હતી પહેલા, ત્યાર પછી સાહીઠ ઓવર્સનું ફોર્મેટ આવ્યું, ત્યાર પછી પચાસ ઓવરનું ફોર્મેટ આવ્યું, ત્યાર પછી વીસ ઓવરનું ફોર્મેટ આવ્યું. જો આ ફોર્મેટમાં રસ નહીં જળવાય તો હવે ટેન ટેનનું ફોર્મેટ આવતા વાર નહીં લાગે. ઓલરેડી આવી ગયું છે, ઘણી જગ્યાએ રમાય પણ છે, પણ મોટા સ્કેલ ઉપર તમને આ ટેન ટેનની પણ મેચો જોવા મળે એવી શક્યતા હું નકારી શકતો નથી. જો કારણ કે પહેલા ટેસ્ટ મેચમાં રસ ઓછો થયો, ત્યાર પછી વન ડે આવ્યું, વન ડેમાં સિક્સટી ઓવરમાં રસ ઓછો થયો, પચાસ ઓવર આવી, પચાસ ઓવરમાં રસ લોકોનો ઓછો થયો, ટ્વેન્ટી ટ્વેન્ટી આવી. ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પણ જો પરિણામો સાનુકૂળ નહીં આવે અથવા તો ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા નહીં મળે તો નવું ફોર્મેટ એ ક્રિકેટના ચાહકોને જોઈશે અને એ લાવી પણ દેશે. અને જો એવું થશે તો ટી ટ્વેન્ટીનું જે ફોર્મેટ છે એ ફોર્મેટ સ્ક્રેપ થઈ જશે, સ્ક્રેપ અથવા તો ઓછા રસવાળું થઈ જશે. બધા એમ કહેતા કે ટેન ટેન વાળું જોવા જઈએ આપણે, હંડ્રેડ બોલ ક્રિકેટ પણ આવી ગયું છે. તો આ જે ક્યાંક છે એ તમને આ સિમિલર વસ્તુ વન ડેમાં બની હતી. વન ડે કોણ સવારથી સાંજ સુધી બેસે? એના કરતા ત્રણ ચાર કલાકનું ફોર્મેટ બહુ જ લોકપ્રિય બની ગયું. દસ વર્ષ રાજ કર્યું અને અત્યાર સુધી રાજ કરે છે. નાવ એમાં એક સેચ્યુરાઇઝેશન પોઈન્ટ આવ્યો છે. Are we going towards ten ten now? તો એ ક્યાંક બની શકે જો આવી નીરસ મેચો રહેશે તો. આ શક્યતાઓ નકારી શકાતી નથી. જી,
જી બિલકુલ. અને એક મહત્વની વાત આ વર્ષે જોવા મળી કે જે હૈદરાબાદના બોલિંગ યુનિટ છે, આ બોલિંગ યુનિટ કેપ્ટન કમિન્સની હાજરીમાં ખૂબ જ શાનદાર પ્રદર્શન કર્યું. તમામ પાંચ જે બોલર્સ છે તેને વિકેટો પણ મળી, તો કહી શકાય કે આ ટીમનો પ્લસ પોઈન્ટ છે.
બહુ જ સાચી વાત તમે કરી, કારણ કે પેટ કમિન્સને જ્યારે લાવવામાં આવે ત્યારે લોકોને હતું કે આ શું કરશે, પણ એ શું કરશે નહીં. આ એ ખેલાડી છે કે જેણે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ભારતની જનતાને ચૂપ કરાવી હતી. આ એ ખેલાડી છે કે જેણે વર્લ્ડ કપ અમદાવાદમાંથી જીતીને ગયો હતો. તો આ એ ખેલાડી છે કે જેની પાસે ચાણક્ય નીતિ છે અને મોટા ભાગના કપ્સ એણે જીત્યા છે, તો મોટા ભાગની ટુર્નામેન્ટ એના નામે એણે કરી છે. તો હી સચ એ ઇન્ટેલિજન્ટ. અને બીજું, વર્લ્ડનો નંબર વન બોલર છે. સ્ટાર્ક અને કમિન્સ આ બે વિશ્વના સૌથી સારામાં સારા ફાસ્ટ બોલર્સ ગણાય છે. એ વખતે તમે જ્યારે કમિન્સને જ્યારે મેં પહેલી પહેલી મેચમાં જ્યારે બોલિંગ કરતા જોયો ત્યારે એમ લાગ્યું કે યસ, આ એને ઉનડકટને કહ્યું કે તું આ રીતે બોલિંગ નાખ. ઉનડકટ એ સૌથી મોંઘો અથવા તો સૌથી જોડાતો ખેલાડી મારી દ્રષ્ટિએ ગણાય. એની પાસે એણે એ લેન્થ નખાઈ કે જે લેન્થથી એને વિકેટ પણ મળી, એનો આત્મવિશ્વાસ પણ વધ્યો અને he has become a lethal bowler now. અત્યારે એ સારામાં સારો બોલર તરીકે પ્રસ્થાપિત થયો છે because of Cummins, કારણ કે કમિન્સ પોતે વર્લ્ડનો શ્રેષ્ઠ અથવા તો બેસ્ટ બોલર હોવાને કારણે he knows કે બેટ્સમેનને કઈ રીતે કાબુમાં રાખવા, કઈ રીતે કયા પીચ ઉપર રમાડવા, કેટલી એને વિડ્થ આપવી, આ બધી જ વસ્તુ એને ગાઈડ કરે છે. કાલે તમે જુઓ, એક બહુ મહત્વની ઘટના બની. ભુવનેશ્વર કુમારને વિકેટ મળી, ઉનડકટને વિકેટ મળી, કમિન્સને વિકેટ મળી, દરેક બોલર્સને વિકેટ મળી. એનું કારણ શું? એનું કારણ એવું નથી દરેકની બોલિંગ સારી, but this man has led everybody to bowl where, that is the reason. આ ખેલાડીએ તમામે તમામને કહ્યું કે આ રીતે બોલિંગ, થોડુંક રિફ્રેશ કરવાની જરૂર હતી અને they are shining નાવ. અને આ બહુ જ મોટો પ્લસ પોઈન્ટ હૈદરાબાદનો ગણાશે, કારણ કે હૈદરાબાદની બેટિંગ ખતરનાક છે અને એમાં જો એની બોલિંગ પણ આવી ખતરનાક થશે તો કોઈ પણ ટીમને આ ટીમ ભારે પડી શકશે. તો it is a change, it is a absolute uh, improvement in bowling department of Hyderabad and that is going to help the team in long run. G.
જી બિલકુલ. અને ગઈકાલે આ મેચ વિશે આપણે વાત કરી રહ્યા છે તો જ્યારે ચેન્નાઈની પ્રથમ બેટિંગ આવી, હવે ચેન્નાઈની વાત કરીએ તો ચેન્નાઈના ઓપનર્સ, અહીંયા વાત કરીએ તો રચિન અને ઋતુરાજ, એમની જે નબળી શરૂઆત છે ટીમ ઉપર આ કેટલી અસર કરે છે? જે પ્રમાણે તમે શરૂઆત કરી ખૂબ જ નબળી જોવા મળી, અને સાથે વાત કરીએ તો ગઈકાલે પાંચ વિકેટો હાથમાં રહી ગઈ અને માત્ર એકસો પાસઠ રન જ બનાવી શકે, કેટલી મોટી અસર કરશે?
પહેલી વસ્તુ, પહેલા પોઈન્ટ ઉપર આવું કે બંને openers, Ruturaj Gaikwad is not in form. Same way Rachin રવિન્દ્રને એક ઉભરતા સિતારા તરીકે આઈપીએલમાં લાવવામાં આવ્યો હતો અને એની પાસે એટલી શાનદાર બેટિંગ છે. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે એક સેન્સેશનલ ખેલાડી તરીકે ટીમમાં પ્રવેશ મેળવ્યા બાદ he is not delivering. આ સૌથી મોટો સેટબેક ચેન્નઈ સુપર કિંગ્સ માટે બનશે. ચેન્નઈ સુપર કિંગ્સ જો કદાચ ફાઇનલ નહીં જીતી શકે તો એમાં આ કારણો જોવામાં આવશે કે Ruturaj Gaikwad, being a captain of the team, he is not able to score. Rachin Ravindra કે જેને એક સેન્સેશનલ ખેલાડી તરીકે તમે ટીમમાં લાવ્યા છો, he is not able to score. હવે તમારી પાસે ત્યાર પછી કોણ છે? તો તમારી પાસે સિનિયર ખેલાડીઓ છે, રાણે છે, મોઇન અલી છે, કે જે વર્ષોથી રમે છે. I mean, એમની એમની બેટિંગનો કોઈ સ્પાર્ક જોવા તમને નહીં મળે કે ભાઈ દસ બોલમાં ચાલીસ રન કરે, એ એમનામાં જોવા ના મળે. એ વિકેટ ટકાવી રાખે, રન્સ કરે. તો તમારી પાસે યંગસ્ટર કોણ? શિવમ દુબે તમારી પાસે છે. ગઈકાલે એણે સારું રમ્યો. એક શિવમ દુબેથી તમે આખી ટુર્નામેન્ટ ના જીતી શકો, નંબર વન. મિચલ છે, he is not able to deliver that good. Ravindra Jadeja again senior most ખેલાડી, એનું જે contribution to the team is getting minimize every year. તો આ જે વસ્તુ ગઈકાલ ગઈ સાલ નો ડાઉટ એને જીતાડી જોઈએ, પણ એમના જે રન બનાવવાની જે ગતિ છે અથવા તો જે એનું પર મેચ રન બનાવવાની એ છે, that is very low. Wicket taking ability, ગયા વખતે એને ચેમ્પિયન બનાવ્યા ટીમને, સેલ્યુટ, એમાં કોઈ બેમત નથી. એની એબિલિટી વિશે પણ કોઈ બેમત નથી, પણ એનું contribution to the team is not happening. તો તમારી પાસે યંગસ્ટર હતા, રચિન રવિન્દ્રને તમે લાવ્યા, શિવમ દુબેને તમે લાવ્યા. શિવમ દુબે થોડા ઘણા રન બનાવે છે, રચિન રવિન્દ્ર નથી બનાવતો. તમે ગાયકવાડને કેપ્ટન બનાવ્યો, એ આક્રમક ખેલાડી છે, is not able to deliver. તો તમારો કયો ખેલાડી રન બનાવશે? તો આ એક બહુ જ મોટો સવાલ ચેન્નઈ સુપર કિંગ્સની સામે છે. ગઈકાલની જે તમે વાત કરી કે પાંચ વિકેટો બાકી રહી ગઈ, I would like to congratulate the Cummins and company. કમિન્સે એટલી જબરજસ્ત બોલિંગ કરી કે પહેલી બે વિકેટ લઈ લીધી એણે. ઋતુરાજ ગાયકવાડ અને રચિન, આ બે નવા જમાનાના ખેલાડીઓને આઉટ કરી દીધા. પછી તમારી પાસે કોણ રહ્યા? રાણે. તો રાણેની પાસે એક પેટર્ન છે રમવાની, એ પેટર્નથી જ રમે, એમાં કોઈ એટલું બધું એને અપ્સ એન્ડ ડાઉન જોવા ના મળે. મોઇન અલી છે. તમારી પાસે કોઈ એવી અપેક્ષા નહોતી કે ચલો ભાઈ દસ બોલમાં ચાલીસ રન મારવાના, તો પહેલી વસ્તુ. ત્યાર પછી તમારી પાસે શિવમ દુબે આવ્યો, એને એને થોડા ઘણા શોટ માર્યા. જો એને શોટ્સ ના માર્યા હોત તો તમારી પાસે રન્સ કેવી રીતે બન્યા હોત? તમારી પાસે વિકેટો પડી રહી અને રન થયા નહીં. એનો અર્થ એ થયો કે જે આક્રમકતા રાણે પાસે જોવા મળતી હતી, જે આક્રમકતા રચિન પાસે જોવા મળતી હતી, જે ગાયકવાડ પાસે જોવા મળતી હતી, એ આક્રમકતા આવી નહીં અને પર ઓવર જે રન બનાવવાના હતા, that also has been reduced, અને એટલા માટે રન્સ એકદમ ઓછા બન્યા, વિકેટો પાસે પડી રહી અને એટલી જબરજસ્ત બોલિંગ કરી કે તમે ઓલવેઝ વિચારો કે નેક્સ્ટ બોલમાં હું ચોગ્ગો મારીશ, નેક્સ્ટ બોલમાં ચોગ્ગો મારીશ, એમ કરતા કરતા હતું ગાડી નીકળી ગઈ. તો આ એક વસ્તુ જે છે એ ચેન્નઈ સુપર કિંગ્સને બેકફૂટ ઉપર મૂકે છે અને એ બેકફૂટ પર મૂકતી રહેશે જ્યાં સુધી આ બંને ખેલાડીઓ દમદાર બેટિંગ નહીં કરે. જી,
જી બિલકુલ. અને હવે હૈદરાબાદની બેટિંગની વાત કરીએ તો હૈદરાબાદની બેટિંગ જોરદાર રહી. માત્ર અઢાર પોઈન્ટ એક ઓવરમાં ચેન્નઈએ જે એકસો છાસઠ નો ટાર્ગેટ આપ્યો તે પરિપૂર્ણ કર્યો અને સાથે જે આ બેટિંગ જેની વાત કરીએ તો આ જે આક્રમક રીતે જે પરફોર્મ કરી રહ્યા છે તે તેમના માટે જીતનો મંત્ર બની ગઈ છે તેમ લાગી શકે. અને સાથે વાત કરીએ તો માર્કરમ અને અભિષેક, આમની બેટિંગ કેવી રહી?
પહેલી વસ્તુ તો જે રીતે માર્કરમ રમે છે, જે રીતે અભિષેક રમે છે, and Abhishek, the way he playing is so good. ક્યાંથી ક્યાં સિક્સર્સ મારે છે, કયા બોલરને ક્યાં સિક્સર્સ મારે છે, he just amazing player. Klaasen જોરદાર છે, માર્કરમ જોરદાર છે, અભિષેક જોરદાર છે. તમારી પાસે હેડ છે, who is the chief of the army. તો ક્યાંક ને ક્યાંક ચાર પાંચ ખેલાડીઓ ચોક્કા છક્કા મારવા માટે જબરજસ્ત રીતે તૈયાર છે અને they are playing like that. અહીંયા બહુ સરસ મજાની વાત વિચારવાની છે, બહુ સરસ કેલ્ક્યુલેશન. ગુજરાત ટાઇટન્સે એકસો અડસઠ કેવા કઈ રન કરવાના હતા, એના માટે ઓગણીસ પોઈન્ટ એક ઓવર લીધી. અહીં આગળ આ ટીમે એ જ વસ્તુ બે ઓવર કે દોઢ ઓવર પહેલા પતાવી. તમે જુઓ, આ જે ચેન્જ જે થયો એ નેટ રન રેટ ઉપર, પોઈન્ટ ટેબલ ઉપર એને મજબૂત બનાવવામાં ફાયદો થયો હૈદરાબાદ, અને Gujarat Titans has gone down. તો આ વસ્તુ બહુ અગત્યની છે કે તમે ક્રિકેટની સાથે સાથે એને સંલગ્ન ઘટનાઓ, એને સંલગ્ન ઘટના કઈ, તો કે પોઈન્ટ ટેબલ. પોઈન્ટ ટેબલ ઉપર શું છે તમારું નેટ? તો કે નેટ રન રેટ માઇનસ છે, માઇનસ છે, you are gone. કારણ કે તમારી પાસે માઇનસ રન રેટ વાળી, માઇનસ નેટ રન રેટ વાળી ચાર ટીમો છે, સરખા પોઈન્ટ. તમે શું કરશો? તમે છેલ્લા ક્રમે છો. તો આ વસ્તુ જે એની સાથે કનેક્ટેડ છે. ઓફકોર્સ ચેન્નઈ સુપર કિંગની ટીમનું આપણે અંડર એસ્ટિમેશન કરવાની કોઈ જરૂર નથી. That team can bounce back any time. એટલે એવું કંઈ આપણે એ નથી કે ચેન્નઈ સુપર કિંગ આગળ નહીં જાવે, પણ ગઈકાલની જે બેટિંગ જોવા મળી, ગઈકાલના જે છગ્ગા જોવા મળે, ગઈકાલનું જે ટાઈમિંગ જોવા મળે, I think I was pleased. કોઈ પણ ચેન્નઈ સુપર કિંગ્સનો બોલર એ બેટ્સમેનને ડોમિનેટ કરી શક્યો નહોતો અને they have won very comfortably. એમાં નેટ રન રેટ તમારો સુધરી ગયો, એની સાથે સાથે તમે બીજી ટીમો કરતા આગળ થઈ ગયા. અને હવે જો હૈદરાબાદ આ જ પ્રકારની રમત કન્ટિન્યુ કરશે તો ભલી ભલી ટીમને આ ટીમ ભારે પડી શકે.
જી બિલકુલ. અને હવે વાત કરીએ તો શું માત્ર એકસો એકસો છાસઠ રનનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, શું હૈદરાબાદ પર કહી શકાય કે દબાણ ઘટાડવામાં બદલે ચેન્નાઈની જે અત્યારે બોલિંગ સ્પાર્ક છે તે અત્યારે ભૂસાવા લાગ્યો છે?
બેઝિકલી તમે બંને ટીમોના ઓવરઓલ પરફોર્મન્સ ને કરો તો અહીંયા આગળ તમારી પાસે બેટિંગ એટલી સારી થતી નથી, રન્સ તમારા સારા બનતા નથી. It's a matter of time. આપણે આશા રાખીએ કે હજુ સુધી ચાર જ મેચો થઈ છે, તો આગળની મેચો દસ મેચો બાકી છે, તો એમાં ઇમ્પ્રુવમેન્ટ થાય. અહીંયા આગળ તમે જુઓ તો હૈદરાબાદની ટીમનો એક મંત્ર આ વખતે મને જે દેખાય છે એ છે કે નેવર ગેટ, એને એનાથી દબાણમાં ના આવી જાવ. એટલે એમનું જે કોઈ ટાર્ગેટ હોય એ they wanted to finish with six and four. એટલે આ એક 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 ટીમની એક ટેમ્પરામેન્ટ, ટીમની એક મેન્ટાલિટી બનાવી કે ભાઈ, આપણે તો આ રીતે જ રમવું છે અને એ રીતે જ ફિનિશ કરવું છે. તો અહીંયા આ બેમાં હૈદરાબાદ એટલા માટે વધારે સારું છે because they have that that ability to build up the inning within shortest time. તો અહીંયા આગળ હૈદરાબાદનું પ્લસ પોઈન્ટ એ જ આવે. આની આગળના વર્ષોમાં Hyderabad was not that good you know એટલા બધા ટોચ ઉપર આવતી નહોતી ટીમ, પણ આ વખતે કમિન્સની કેપ્ટનશીપમાં intentions are different, the goals are different. They have set the goals to come back into the uh, game and win the matches and they've done it. તમે આજે હૈદરાબાદની ચારમાંથી બે મેચો જીતીને ચાર પોઈન્ટ સાથે પોઝિટિવ નેટ રન રેટમાં અત્યારે ટીમ ચાલી રહી છે અને એ જ પોઝિટિવ નેટ રન રેટ તમારી પાસે લખનૌનો છે, સીએસકે નો છે, રાજસ્થાનનો, બધાનો છે. તો સહેજ પણ એક આગળની મેચ જો મોટા માર્જિનથી જીતશે તો એ ટીમ બીજા ત્રીજા ક્રમે આવી જશે. તો બહુ જ આ એક રણનીતિથી રમાય છે અને that is the reason Hyderabad is dominating this time.
જી બિલકુલ, અને આપણે વાત કરીએ તો પોઈન્ટ ટેબલ પર ચારમાંથી બે મેચો જીતીને જે હૈદરાબાદ અત્યારે કહી શકાય કે પોઈન્ટ ટેબલ પર પોઝિટિવ રન રેટ સાથે પાંચમા ક્રમાંકે પહોંચી ગયું છે અને આની કેટલી અસર જોવા મળશે?
આની અસર બહુ જોવા મળશે શિવાની, because it's not a easy thing to reach to this level. એટલા માટે કે કલકત્તા ત્રણે ત્રણ મેચ જીતી છે, they are right on the top. Rajasthan ત્રણે ત્રણ મેચ જીતી છે, they are right on the top. C S K તમારી પાસે ચારમાંથી બે મેચ જીતી છે, ચાર પોઈન્ટ છે, પણ પોઝિટિવ રન રેટ એની પાસે હાઈએસ્ટ પોઝિટિવ રન રેટ, એટલા માટે એ ત્રીજા ક્રમે છે. ચોથા ક્રમે લખનઉ છે, એના કરતા ઉતરતા પોઝિટિવ નેટ રન રેટ છે, એટલે એ ચોથા ક્રમે. એના પછી હૈદરાબાદ આવી ગયું, એના કરતા પણ net positive run rate, negative નહીં, positive run rate I am talking about, એ ત્યાં આગળ એ થાય છે. ત્યાર પછીની જે ટીમો છે એ બધી નેગેટિવ નેટ રન રેટ સાથેની છે, ઇન્ક્લુડિંગ ગુજરાત ટાઇટન્સ. હવે તમારી પાસે પોઈન્ટ સરખા ચાર ચાર પોઈન્ટ વાળી છ ટીમો ભેગી થઈ છે. છ ટીમોના પોઈન્ટ સરખા જ છે, પણ નેટ રન રેટ ઉપર ત્રીજા અને ચોથા ક્રમે સીએસકે અને લખનઉ છે અને એના પછીના ક્રમે હૈદરાબાદ છે. તો આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનું છે કે તમે નેટ રન રેટ ઉપર કેટલો નજર રાખો છો. જો ગુજરાત ટાઇટન્સ હવે જીતે પણ છે, પણ જો મોટા માર્જિનથી નથી જીતતી તો એ લોકોને નેટ રન રેટ જાળવવું મુશ્કેલ પડશે, કારણ કે બધી ટીમો હવે જીતવાનો ટ્રાય કરવાની છે. Competition is fierce now. શરૂઆતની મેચોમાં તમે બે બે પોઈન્ટ લઈ લો તો તમારી ટીમ માટે સારું પડે, પણ નાવ હવે બધી ટીમો પોતાની ગિયર અપ થઈ ગઈ છે, બધી બેટિંગ લાઇનઅપ એ થઈ ગઈ છે, મિડલ ઓર્ડર બરાબર ગોઠવી દીધા છે, બોલિંગ ડિપાર્ટમેન્ટ સેટ થઈ ગયું છે, તો હવે તકલીફ પડશે. ગુજરાત ટાઇટન્સને જે રીતે અહીંયા હાર મળી એ હારના મીન્સ એના કોન્સિક્વન્સીસ ભોગવવા પડશે. ગયા વખતની ટોચની ટીમ છે, they cannot run away from the responsibility, they were the runners up team, એના પહેલાની એ ચેમ્પિયન ટીમ છે.
હવે આ ટીમની ખાલી એકમાત્ર ખેલાડી હાર્દિક પંડ્યા ત્યાં જવાથી જો આખી ટીમ કોલેપ્સ થઈ જાય તો it's a big big loss to the team. એટલે બહુ જ અહીંયા મહત્વનું છે. અહીંયા કેટલા જણાની જે કહેવાય ને કે દાવ પર લાગેલું છે, કારણ કે કેકેઆર એક તો આ વખતે ગૌતમ ગંભીર એના મેન્ટર તરીકે આ કેકેઆર જબરજસ્ત પ્રદર્શન કરે, they are very through. Rajasthan Royal જોરદાર પ્રદર્શન કરે છે, સખત મેચો જીતે છે, they are number two. C S K, Chennai Super Kings અત્યારે ઋતુરાજ ગાયકવાડ માટે ચેલેન્જ છે કે આજે મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન નથી, એને કેપ્ટનશીપ નવા કેપ્ટન તરીકે સોંપવામાં આવી છે, ત્યારે એની ફરજ બને છે કે ધોનીના પેંગડામાં પગ ભલે ના નાખે પણ ચેન્નઈ સુપર કિંગ્સને ટોચની ચાર ટીમોમાં એ પહોંચાડે. It's a very big responsibility has have. હવે જો મેચ એ હારે છે તો એના કોન્સિક્વન્સીસ ખરાબ થશે. ત્યાર પછી તમારે લખનૌની team not very good, it's okay, I mean સારી ટીમ, પ્લસ હંડ્રેડ છે, એની પાસે પણ તક છે કે કરવાની. તો અહીંયા આગળ ત્યાર પછી લખનૌની વાત કરીએ આપણે, હૈદરાબાદ છે, તો અહીંયા આગળ બહુ જ અગત્યનું છે કે ઋતુરાજ ગાયકવાડની ટીમને તકલીફ છે, ગુજરાત ટાઇટન્સને તકલીફ છે, Mumbai Indians not a single match they won, they are in deep trouble. તો વિચાર કરો તમે, જેટલી મજબૂત ટીમો છે એ અત્યારે તકલીફમાં છે. અને not only that, તમે સીએસકે ની વાત કરો, સીએસકે આના પછીની મેચ હારે છે તો they will go down. તો સીએસકે, મુંબઈ, ગુજરાત આ બધી ટીમો તળિયે જતી રહી છે. તો there is lot of things to happen. ઘણા નવા નવા સમીકરણો આ ટુર્નામેન્ટમાં જોવા મળશે એમ લાગે છે. પણ I only વિશ કે ભાઈ પહેલા એક સેન્ચુરી વાગી જાય, જેથી કરીને આપણે એમ કહી શકીએ કે આ આઈપીએલમાં આ વખતે પહેલી સેન્ચુરી થઈ.
જી બિલકુલ, અને એની સૌ લોકો ક્રિકેટ ચાહકો ખાસ કરીને રાહ જોઈ રહ્યા છે કે ક્યાંક હેટ્રિક વાગે કોઈ મેચમાં ધમાકેદાર જે હાઈસ્કોર તો આપણને જોવા મળ્યો કે બસો પ્લસનો હાઈસ્કોર જોવા મળ્યો, પરંતુ હવે સૌ લોકો એ જ રાહ જોઈને બેઠા છે કે કોઈ એવો ખેલાડી કે તમે શરૂઆતમાં જ વાત કરી, કોઈ એવો નવો ઉભરતો જે ખેલાડી છે તે આવે ને તે હેટ્રિક મારે, તો જોવાનું રહેશે અશોકજી કે આગળની મેચમાં તમે કીધું એમ કે નવા સમીકરણો કયા રચાય છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હારા Playground the sports શોના વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં બસ આટલું જ. સાંજે મળીશું પાંત્રીસ કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.